નમસ્તે નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે કપાસના ટેમ્પાની હરાજી લઈને. તારીખ તેર બાર બે હજાર ચોવીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. કપાસના બજાર ઢીલા અને થોડાક ટકેલા હોય એવું લાગે છે. ઊંચામાં ચૌદસો પચાસ ત્રીસ ચાલીસનું નામ પડે છે. જનરલ બજાર તેરસોથી માંડીને હવા ચૌદસોના ગણાય. તો ચાલો કપાસના વાહનની હરાજી જોઈ લઈએ. આગળ ઊંચા નામ પડે તો ખબર નહીં.
બેતાલીસ છેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ રૂપિયા પ્રમુખના, પચાસ રૂપિયા, પચાસમાં પ્રમુખ, ચૌદસો પચાસ રૂપિયા.
ચૌદ પચાસ,
બુધાભાઈ ફલજીભાઈ. તેરસો એસી રૂપિયા, એસી એસી રૂપિયા, સિત્તેર રૂપિયા, સિત્તેર એકસઠ રૂપિયા રામ, તેર એકસઠ માં રામ. ચૌદસો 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 રૂપિયા.
તેરસો સાઠ,
અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્તાવીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ અહીંયા, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ રૂપિયા. ઉમિયા, આડત્રીસ માં ઉમૈયા.
ચૌદ સાડત્રીસ,
હાલો ના ચાલીસ રૂપિયા. છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, ત્રેપન રૂપિયા, ચોપન દાદા, પંચાવન, છપ્પન, સત્તાવન, સત્તાવન માં વિનાયક, ચૌદસો સત્તાવન.
ચૌદસો સત્તાવન,
રૂપિયા સાઠ, ચૌદસો સાઠ રૂપિયાના, સાઠ રૂપિયા પ્રમુખ, સાઠ માં પ્રમુખ. ચૌદસો ને સાઠ પ્રમુખ કોટા.
ચૌદ સાઠ,
હાલો એક અગિયાર રૂપિયા, અગિયાર, ચૌદસો અગિયાર રૂપિયા, ચૌદ અગિયાર રૂપિયા, ચૌદસો રૂપિયા, ચૌદસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, દસ, અગિયાર અહીંયા વચ્ચે, અગિયાર, બાર, તેર, ચૌદ, બાર રૂપિયામાં બનશે, ચૌદસો બાર રૂપિયા.
ચૌદ બાર,
હાલો ભાઈ, હાલો હાલો, હવે એક કરો ભાઈ, હાલો. ચૌદસો રૂપિયા, ચૌદસો, ચૌદસો, ચૌદસો રૂપિયા, ચૌદસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, અહીંયા સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ત્રીસ રૂપિયા, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ માં રાધે કૃષ્ણ.
ચૌદ પાંત્રીસ,
એસી રૂપિયા, તેરસો એસી રૂપિયા, એસી એસી પાકા. એક્યાસી રામના, એક્યાસી માં રામ લોકો.
તેર એક્યાસી.